નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં મહેંદીના મધુર ગીતો સાથે PP. સવાણી ગ્રુપ આયોજિત સમૂહ લગ્નમાં મહેંદી રસમનો ભવ્ય કાર્યક્રમ સંપન્ન થયો. તારીખ 22 ડિસેમ્બરને શુક્રવારના સવારના 9 વાગ્યા છે. સુરતને છેવાડે આવેલા અબ્રામા ગામમાં પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલમાં ગુલાબી ઠંડી સાથે મહેંદીની સુગંધ સમગ્ર વાતાવરણમાં ફેલાઈ છે. સાથે સાથે મહેંદી તે વાવી માળવેને એનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી લીલીને રંગ રાતો, મારી મહેંદીનો રંગ ઉડી જાય રે, મહેંદી તો રંગ લાતી હૈ, મહેંદી લગા કે રખના જેવા મહેંદીના હિન્દી ગુજરાતી ગીતોથી વાતાવરણ સુરીલું બન્યું છે. આવો અદ્ભુત અવસર રચાયો છે પીપી સવાણીના આંગણે અને પ્રસંગ છે મહેંદી રસમનો. આગામી તારીખ 24 ડિસેમ્બરે પીપી સવાણી આયોજિત માવતર લગ્નોત્સવ અંતર્ગત તારીખ 22મી ડિસેમ્બર શુક્રવારે મહેંદી રસમનો કાર્યક્રમ યોજાયો હતો. સવારે 9 કલાકે પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો. હાજર મહેમાનો અને દીકરીઓના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ સર્વ મહેમાનોનું બુકે અને સ્મૃતિ ભેટ આપી સ્વાગત કર્યું હતું. દિવસ દરમિયાન લગભગ 5000થી વધુ બહેનોના હાથમાં વિવિધ પ્રકારની ડિઝાઇનની મહેંદી મુકાતા અબ્રામા ગામ આખું મહેંદીની સુગંધથી મગમગી ઉઠ્યું હતું. જ્યારે પાલક પિતા ખુદ દીકરીના હાથમાં મહેંદી મૂકતા હોય તો દીકરી માટે એનાથી મોટું હરખ શું હોઈ શકે? પોતાના પિતાની ગેરહાજરી વચ્ચે પિતાની હૂંફ આપીને જે રીતે મહેશભાઈ દીકરીઓને લાડ લડાવી રહ્યા હતા એ જોઈને ઘણી દીકરીઓની આંખો પણ છલકાઈ હતી. આ લગ્નોત્સવમાં લગ્ન કરનાર 75 દીકરીના પાલક પિતા મહેશ સવાણીએ લગભગ બધી દીકરીઓના હાથમાં ભારે હેતથી મહેંદી મૂકી હતી. મહેશભાઈ સવાણીએ પ્રભુતામાં પગલાં પાડનારી 75 દીકરી અને અન્ય બહેનો દીકરીઓને પિતાની હૂંફ સાથે જણાવ્યું હતું કે દીકરો ગમે તેટલો સારો હોય તો પણ એ પિતાના કુળને જ દીપાવે, પણ દીકરીઓમાં એ સામર્થ્ય છે કે પિતા અને પતિ એમ બે કુળને દીપાવી શકે છે. જેણે ભગવાનને પણ જન્મ આપ્યો એ દીકરી છે. દીકરીઓને વૈચારિક કરિયાવર બાંધી આપતા મહેશભાઈએ કહ્યું કે દીકરી જ સાસરિયામાં આખા પરિવારને એક સ્નેહના તાતણે બાંધી રાખે છે.
ચાણક્ય કહેતા હતા કે પ્રલય ઓર નિર્માણ શિક્ષક કી ગોદ મેં પલતે હૈ. એ રીતે સાસરિયાના સુખ દુઃખ પણ વહુના વાણી વર્તનમાં છે. દીકરી ઘરના તમામ સદસ્યોને સ્વીકારે એ જરૂરી છે. સાસરિયામાં દૂધમાં સાકર ભળે એમ ભળી જજો. શરૂઆતમાં સમય આપશો એટલે સફર આસાન થઈ જશે. કોઈ તરફ કોઈ પ્રકારની ફરિયાદ હોય તો બેસીને શાંતિથી વાત કરીને ઉકેલ લાવવાનો પ્રયાસ કરશો તો ચોક્કસ સારું પરિણામ મળશે. સંયુક્ત પરિવારની જવાબદારીનું વહન આજની દીકરીના શિરે છે. સાસુ સસરા અને વહુ વચ્ચે જે જનરેશન ગેપ આવી જાય છે એને મોહબ્બત અને માનવતાની માટીથી પૂરજો. મહેંદીની મહેક જેવી ખુશી ખુશીની મહેક તમારા નૂતન જીવનમાં કાયમ માટે પ્રસરતી રહે એવી મંગલ કામના. આજના કાર્યક્રમમાં વિશેષ મહેમાન તરીકે અર્પિતાબેન પટેલ IPS, Amitaben Vanani IPS, Hetalben Patel IPS, Shashiben Tripathi, નેતા શાસક પક્ષ સુરત મહાનગરપાલિકા, મનીષાબેન આહિર, મેડિકલ સમિતિ સુરત મહાનગરપાલિકા ચેરમેન, ભાવિશાબેન વઘાસિયા, ડેપ્યુટી મામલતદાર, Meenakshiben Savaliya DI, Sanjaybhai DI, Vibhutiben Kakadiya assistant GST communication, Urvishaben Hirpara ASI, Kajalben Donga advocate notary, Sejalben Gondaliya, Bhaktiben Patel વગેરે ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરીને આ મહેંદી રસમ કાર્યક્રમની શરૂઆત કરી અને પ્રાસંગિક ઉદ્બોધન પણ કર્યું હતું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.